તો સુરતમાં ખાડારાજથી પરેશાન પ્રજાને ભૂવાની પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં સામાન્ય વરસાદ જ પડ્યો ત્યાં ભ્રષ્ટાચારનો ભૂવો પણ પડ્યો છે. કતારગામના આંબા તલાવડી વિસ્તારમાં મસમોટો ભૂવો જોવા મળ્યો. મસમોટો ભૂવો અકસ્માત નોતરે તેવી સ્થિતિ ઉદ્ભવી છે. રાજ્યમાં ચોમાસાની સિઝનમાં તૂટી ગયેલા રસ્તાનું સમારકામ હાથ ધરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશથી રાજ્યમાં રોડના મરામતની કામગીરી વધુ વેગવાન બની છે, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં પણ બિસ્માર રસ્તાની સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના હાલોલ શામળાજી હાઈવે પર તૂટેલા રોડનું સમારકામ કરવામાં આવ્યું. ગોધરા બાયપાસ ગદુકપુર ચોકડી નજીક ક્ષતિગ્રસ્ત થયેલા રોડ પર ડામર પાથરીને સમારકામ હાથ ધરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ સ્થળ પર હાજર રહી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે જિલ્લામાં રોડ ડેમેજ અને રોડમાં ખાડા પડવાની રજૂઆતો જિલ્લા વહીવટીતંત્રને મળે છે. બધી જગ્યા રોડ રિપેરિંગની કામગીરી જે છે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલુ છે. જીએસઆરડીસીની વાત કરીએ તો એમના બે સેક્શન પંચમહાલ જિલ્લામાં આવે છે. એ બંને સેક્શન ઉપર રોડ રિપેરની કામગીરી હાલ ચાલુ છે. આજે અમે બેસી નદી ઉપર જીએસઆરડીસીનું જે પુલ છે એ ચાલુ કામનું ઇન્સ્પેક્શન માટે આવ્યા છીએ. આ બ્રિજની ટોપ લેયર જે છે, વરસાદના કારણે વોશઆઉટ અને નુકસાન એને થયું હતું. મારી સાથે જીએસઆરડીસીના સિનિયર અધિકારી પણ અહીં પ્રેઝન્ટ છે અને ટેકનિકલ સુપરવિઝન હેઠળ આ કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે. કેમિકલ જે છે એની સાથે એસફોલ્ટ મિક્સિંગ કરીને આ તમામ જે ખાડાઓ છે એને રિપેર કરવાની કામગીરી એઝ સુન એઝ પોસિબલ અમે પૂર્ણ કરી દેવાની.